સિદ્ધિ માતાના દર્શન કર્યા બાદ રથને પ્રસ્થાન કરાવાયું. નર્મદા અને ભરૂચ જિલ્લાના વિવિધ વિસ્તારોમાં રથ ફરશે. ભાજપને હરાવવા માટે રથના માધ્યમથી પ્રચાર કરવામાં આવશે, તો ધર્મરથમાં સર્વ સમાજના લોકોને જોડાવા આહવાન કરવામાં આવ્યું.
આ રથનો મુખ્ય ઉદ્દેશ છે કે આ અહંકારી લોકોને ખબર પડે કે નારીનું અપમાન માટે ભલભલા યુદ્ધો લડાઈ ગયા, મહાભારતો રચાઈ ગયા. એટલા માટે આ નારી અસ્મિતાના સવાલને કારણે આ રથ અહીંથી અમે પ્રસ્થાન કરાવીએ છીએ. આ રથ દરેક ભરૂચ જિલ્લાના ગામડામાં ફરશે અને લોકોના સાથ સહકારની અપેક્ષા છે. એમાં સત્તાધારી પક્ષને તો આવનાર સમય ચાર જૂને રિઝલ્ટ આવશે ત્યારે જ ખબર પડશે કે આપણા પગ તળેથી જમીન જતી રહી છે.
ગામે ગામ ક્ષત્રિયોને સમજાવવામાં આવશે કે જે પાર્ટીને સાથ સહકાર આપીને આપણે એક નાના છોડને મોટો વટવૃક્ષ બનાવ્યો હતો, હવે એ વટવૃક્ષ જ્યારે પોતાના અહમથી આપણા આપણને છાંયડો નથી આપી રહ્યો, તો હવે આ વટવૃક્ષને કાપવાનો સમય આવી ગયો છે અને એ સંદેશો દરેક ગામો ગામ અત્યારે ધર્મરથના માધ્યમથી પહોંચાડવામાં આવશે. ધર્મરથ મૂળ સિદ્ધાંત એટલો છે કે આજે આપણે સાક્ષી માતાજીને અને ધર્મને માનવાનું છે કે આપણે જ્યારે નારી શક્તિના રક્ષણ માટે, નારી શક્તિની અસ્મિતાના રક્ષણ માટે આ યુદ્ધ લડીએ છીએ, તો રસ્તે જે કોઈ આવશે એ તમામને, જે કોઈ યુદ્ધ લડવાનું હશે એ તમામ યુદ્ધમાં તમામ પ્રકારના જવાબો આપવામાં આવશે.
કોંગ્રેસના જૂના જોગી અર્જુન મોઢવાડિયાના પક્ષ